આવે મેલડી આવે.
અરે દેવ, એવું ભાગતી જાઉં છું ભલામણ. હે
મામા.
જગત એવું કહે છે કે એ બધું ખેલ છે, તો હવે ખેલ છે.
મામા.
હે દેવ, જગતના કળના મેળા ભાંગીને બેહી ગઈ છું હોય, મેળવી છું હોય.
હા મળી. હા મળી. હા.
એવા પાંચસો દાખલા ન નીકળે કે ડોક્ટર એમ કહેતો તો નહીં થાય, અશક્ય છે.
હા મળી.
દેવ, સારના ટકોરા બે જવાનું, પાંચસો દાખલા ન નીકળે તે ધૂણવાનું આપણે બંધ કરી દેવું હોય.
હા મળી.
હે દેવ, એવું ભાગતી જાઉં છું કે આજથી ભલામણા બરોબર હવા છ મહિનાનો ટાઈમ બને અને દેવ આ નથી ધાર્યું, નથી વિચાર્યું, એવું જો આ વાડીમાં ભલામણા ઊભું ન કરું મને ગાંડીને ખોટ લાગે.
મામા. જય હો.
હે હું બોલી કહીશ, હું ફરી નથી હો, જગત બોલીને ફરી જાય.
હા મળી. હા મળી.
હે દેવ, એવું જાહેર બોલું છું ભલામણા કે કોઈ નોંધારી દીકરી હોય, કોઈ કરોડ જગતની મારી પર સંતાન થતા ન હોય, કોરોના પાટણમાં વ્યા હોય.
હા મળી. જય હો.
હે દેવ, જગતનું ડોક્ટર, જગતનું વિજ્ઞાન, જગતના મશીન એમ કે કે નહીં બને.
હા મળી.
બે બે નો આપું ગજરું બંધાણી મટે જાવ.
જય હો.
હે ભલામણા નિશાન વાળા આવે, ટાઈમ ઉપર આવે, હું આપું ઈ ટાઈમે આવે તો જ મારા, નકર કોક ડાકર મારે. દેવ, એવું ભાગતી જાઉં છું કે હજી તો શરૂઆત જ છે હો,
જય હો.
પૂરતી તો શરૂઆત નહીં થઈ. દેવ, જેમ વ્યવસ્થા રાખી એમ રાખે ભલામણા. જો આ હાથે ઉકેલવા દઉં તો મને ગાંડી ખોટ લાગે, ઘટવા દઉં તોય મને મારો દેવ, મારા સેવકો એવું ભાગતી જાઉં છું કે મારા કેરે ધોળે આવજો.
જય હો.
જો એકદમ જગતમાં રાજા કરીને નો રખડાવું માળ વળે નહીં હો.
જય હો. જય હો.
હે દેવ, રવિવારના ટાપા કર્યા છે.
હા મળી.
દેવ, કોઈ સેવા કરી છે, પગ તોડ્યા છે, ઉજાગરા કર્યા હોય ભલામણા.
મામા. હા મળી.
દેવ, જો વજન બારક મહિના ખમી જાય ભલામણા, ઈનો મારો તાર પાકે એકદમ પારખું લેવા આવું હોય મેલડી.
જય હો. હા મળી.
ઈનો મારો ટેમ પાકે દેવ. અને ભલામણા જગતની જગત રળે એટલે દળક આવે.
હા મળી.
દેવ, બેઠ બેઠા રળાવું નહીં તો વીરતા નો લાવું મને ગાંડી ખોટું લાગે.
જય હો.
મારી મેલડી આવજે.
મારો વાગતો વાજો આયો રે ઓ મારી મેલડી માં. મારો મહાનો હાવજ આયો રે ઓ મારી મેલડી માં. મારે પલટો વીરા મારે પલટો.
બોલ શ્રી માળવાળી મેલડી માત કી.